નમસ્કાર, જય હિન્દ. આ વિડીયોને બને એટલો શેર કરવા વિનંતી. એક ક્લિક, એક મેસેજ, એક લાલચ અને પળભરમાં તમારી મહેનતની કમાણી ગાયબ. સાવધાન! સાયબર અપરાધીઓ અપરાધ કરવા માટે નવા નવા પેંતરા અજમાવી રહ્યા છે. બોગસ ઈ ચાલાન હોય કે પછી આરટીઓ ના નામે આવતી નકલી લિંક, આવા મેસેજ તમને સરકારી વેબસાઇટ જેવી દેખાતી નકલી સાઇટ્સ પર લઈ જઈ શકે છે. તમે તમારી બેંક ડિટેલ્સ નાખો કે તરત જ તમારા ખાતામાંથી પૈસા ઉપડી જાય છે. આવી છેતરપિંડીથી ઘણા લોકો લાખો રૂપિયા ગુમાવી ચૂક્યા છે. શુભ પ્રસંગના નામે પણ છેતરપિંડી થઈ શકે છે. અજાણ્યા નંબર પરથી આવતી લગ્ન કંકોત્રીની લિંક, પીડીએફ કે કોઈ અન્ય ફાઇલ્સ ક્યારેય પણ ખોલશો નહીં. આમાં છુપાયેલો વાયરસ તમારા ફોનનો કંટ્રોલ લઈ શકે છે અને તમારું બેંક ખાતું ખાલી કરી શકે છે. સાવધાન રહો. તો આવા ઓનલાઈન ફ્રોડથી બચવા શું કરવું? આવા કેસમાં તમારા હસ્તક્ષેપ વગર કોઈ પણ ફ્રોડ થવો અશક્ય છે. તમારા વોટ્સએપમાં આવતી અજાણી લિંક્સ, મેસેજ કે ઈમેલ પર ક્યારેય ક્લિક ન કરો. જો તમને શંકા હોય તો હંમેશા સત્તાવાર વેબસાઇટ કે હેલ્પલાઇન નંબર પર જ સંપર્ક કરો. કોઈ પણ લોભામણી ઓફર, ઇનામ કે ઘેર બેઠા પૈસા કમાઓ જેવી સ્કીમ પર આંધળો વિશ્વાસ ન કરો. યાદ રાખો, પૈસા કમાવા સહેલા નથી. તમારા મોબાઈલમાં આવતા O T P, bank details, credit debit card number કે અંગત માહિતી ક્યારેય કોઈને ફોન, મેસેજ કે ઈમેલ પર શેર ન કરો. બેંક કે કોઈ સંસ્થા તમને આવી માહિતી ક્યારેય નહીં માંગે. કોઈ પણ એપ્લિકેશન ડાઉનલોડ કરતા પહેલા તેની વિશ્વસનીયતા તપાસો અને ફક્ત અધિકૃત એપ સ્ટોર પરથી જ ડાઉનલોડ કરો. તમારા સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ અને બેંક એપ્સ માટે મજબૂત પાસવર્ડ રાખો અને સમયાંતરે બદલતા રહો. તમારા ડિજિટલ વ્યવહારો અને ખાતાઓ પર નિયમિત નજર રાખો. જો તમને છેતરપિંડીનો અનુભવ થાય કે તમે આવી જ કોઈ જાળમાં ફસાઈ જાઓ, તો સમય ગુમાવ્યા વિના તરત જ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરો. યાદ રાખો, સાવધાની જ સુરક્ષા છે. જાગૃત બનો, સુરક્ષિત રહો. સાયબર સુરક્ષા આપણી સુરક્ષાનો મહામંત્ર છે. જય હિન્દ, વંદે માતરમ.